થરાદના રાહ ગામની સીમમાં નાના ભૂલકાઓનો સંજીવની દૂધની થેલીઓનો જથ્થો ફેંકાયો. થરાદ તાલુકાના રાહના સરકારી હોસ્પિટલ જવાના રસ્તાની સાઈડમાં આંગણવાડી તેમજ સ્કૂલના નાના બાળકોને આપવામાં આવતું સંજીવની દૂધની થેલીઓનો મોટા પ્રમાણમાં જથ્થો ફેંકવામાં આવતા નજરે જોનારા લોકોએ જવાબદાર તંત્ર સામે અનેક પ્રકારના સવાલો કરવામાં આવી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા પ્રાથમિક શાળાઓ તેમજ આંગણવાડી કેન્દ્રોના બાળકોને સંજીવની યોજના હેઠળ નાના બાળકોને દૂધ આપવામાં આવી રહ્યું છે, જેમાં ટેન્ડર મુજબના વાહનો દ્વારા સંજીવની દૂધના પાઉચ શાળા તેમજ આંગણવાડી કેન્દ્રો પર પહોંચાડવામાં આવે છે. ત્યારે તાલુકાના રાહ ગામે આવેલ સરકારી હોસ્પિટલ તરફના રસ્તાની સાઈડમાં જવાબદાર વાહન ચાલકે સંજીવની દૂધના પાઉચનો જથ્થો અવાવરું જગ્યામાં ઠાલવી દીધો હતો, પરંતુ તેનું પાપ પ્રકાશતા કોઈ રાહદારીની નજર પડી જતા ખાડામાં પડેલા સંજીવની દૂધના પાઉચનો જથ્થાનો વિડીયો ઉતારી વાયરલ કરી દેવામાં આવ્યો હતો, જેથી કેટલાક લોકો સ્થળ ઉપર દોડી જઈ આવા વાહન ચાલક સામે ફિટકાર વરસાવ્યો હતો અને જવાબદાર તંત્ર સામે રોષ ઠાલવી અનેક પ્રકારના સવાલો કરવામાં આવી રહ્યા છે. અહેવાલ હમીરભાઈ રાજપૂત, થરાદ.
રા ગામની અંદર સરકારી આંગણવાડીના દૂધની ઘટના છે. તો આપણું જે સરકારી દવાખાનું છે એની સામેના ભાગે રા ગામને જે લખાપુરે જોડતો રોડ આરસીસી રોડ છે, એના ઉપર કોક વ્યક્તિ જથ્થો ખાલી કરી ગયો છે દૂધનો અને પછી બીજી વારનું જોવા જતા લોકો એ એક દૂધની પણ થેલી નથી મળતી અને આ વિડીયો પણ અમારી જોડે સબૂતમાં છે. તો આ કેટલું યોગ્ય છે કે નથી? તો સરકારે આના પગલાં લેવા જોઈએ અને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. જય ભારત, જય ગરવી ગુજરાત.